હમણાં જ અહીંયા એક નવી એપ લોન્ચ કરવામાં આવી છે. મને બાપુએ હમણાં સંતો અમે બેઠા હતા અને સોશિયલમાં જે એપમાં એક રબારીનો દીકરો વારા પડતો હોય, દૂધ દેતો હોય, ઓછું ભણેલો હોય, એના દૂધના રોજગારના ધંધાના જે કાંઈ વ્યવહાર છે એ ખાલી એક આંગળીના ટેરવે આવી જાય. અને આ રબારી જ્ઞાતિના દીકરાઓ જે ધંધો કરે છે, જેને રોડની ખબર નથી પડતી, આજના મેપની જેને સાહેબ ખબર ન પડે, મેપ દેખાડવાવાળા આપણે માલધારીઓ અને મારો સદગુરુ જેની માથે રાજી હોય કે આ રબારીનો દીકરો આંગળીના ટેરવે હિસાબ કરતો હોય કે આટલો દૂધનો હિસાબ થાય, એવી રૂડી માલધારી સમાજ અને દૂધ વિતરકોની એક એપ જય વડવાળા મિલ્ક એપ વેન્ડર અહીંયાથી લોન્ચ કરવામાં આવી છે. જોરદાર તાળીઓને. અહીંથી બધા નાનામાં નાના એક એક ફેરિયાઓ દૂધનો ધંધો કરતા હોય, જે કાંઈ વ્યવસાય કરતા હોય, એમાં હવે આંગળીના વેઢાના હિસાબ તો રહ્યા નથી. આવડી મોટી ગોપાલભાઈ ચિંતા કરવી આ બાપ કરી શકે સાહેબ, એક સદગુરુ જ કરી શકે, મારો ને તમારો મહાપુરુષ જ કરી શકે.